નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામની અંદર ઓછી ઊંડાઈએ પાણીની પાઇપલાઇન નાખેલી હોવાથી હાલત કફોડી. હાલમાં વિકાસના કામમાં પાણીની પાઇપલાઇન અડચણરૂપ બનવા સાથે માથાના દુખાવા સમાન બની રહી છે. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર પીડબ્લ્યુડી વિભાગ 2 દ્વારા lakhtar તાલુકા પંચાયતને બે વાર નોટિસ આપી અને પાણીની પાઇપલાઇન છે તે 1.5 મીટર ઊંડી કરવા માટે સૂચના આપવામાં આવી હતી. તેમ છતાં lakhtar તાલુકા વિકાસ અધિકારી દ્વારા કોઈ પગલાં નહીં ભરાયા હોવાનું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. ત્યારે સૂત્રો દ્વારા વધુમાં જણાવ્યું હતું કે શ્વેતાબેન ત્રિવેદી દ્વારા કેમ કોઈ કામ કરવામાં આવતું નથી? તેમને તાલુકા વિકાસ માટે લાવવામાં આવ્યા છે કે તેઓ વિનાશ કરી રહ્યા છે તેમ તેઓ પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. અને જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે lakhtar ગામની અંદર છેલ્લા ઘણા સમયથી અનેક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. તેમ છતાં lakhtar તાલુકા પંચાયતના lakhtar તાલુકા વિકાસ અધિકારી છે તે શ્વેતાબેન ત્રિવેદી કોઈ પણ પ્રકારની કામગીરી કરતા નથી અને તેમને કઈ બાબતમાં રસ છે તે જ સમજણ પડતું નથી. તેમને શા માટે થઈ અને જે માર્ગ અને વાહન વ્યવહાર વિભાગ 2 દ્વારા આપવામાં આવી નોટિસ મુજબ કોઈ પણ પ્રકારની કામગીરી કરાવી નથી. અને હાલની અંદર lakhtar ગામની અંદર જે રીતે 2 કરોડ રૂપિયા જે પાણીની પાઇપલાઇન માટે ફાળવવામાં આવ્યા હતા, સરકાર દ્વારા જળ સે નળ તક યોજના અંદર ફાળવવામાં આવ્યા હતા, તે ફેલ જઈ રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા કોઈ પગલાં ભરાશે?